ઝાડું પણ પડી ગયું વરસાદનું. વરસાદ ચાલુ છે હવે વલભીપુરમાં ભૂકા કાઢી નાખ્યા ભાઈ. આમ જો ભાઈ ગોઠણ ગોઠણ હમણાં પાણી ભરાઈ ગયા છે. આમ જો આમ ઠેઠ ઓલા ગજબનો ભાઈ વરસાદ. આ પહેલી વાર આ પાણી ભાઈ અહીંયા રોડ ટચ થયું છે. એટલે લગભગ આ 10 રોડ રસ્તા બધું બનશે. તો રોડ ઉપરથી પાણી જાય છે આ રીતના. જો ગજબનું ભાઈ પાણી જાય છે, કારણ કે રોડ ફૂલ એટલે ફૂલ ભાઈ. બે દિના વરસાદમાં ભાઈ આ પાડજો પાણી જો જ્યાં જોવો એના પાણી પાણી ભાઈ. જો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ સતત એટલે સતત ભાઈ બે દિવસથી વરસાદ ચાલુ છે. આમ તો ત્રીજો દિવસ છે, કારણ કે બે દિવસ પહેલા ત્રીજો દિવસ છે વરસાદ ચાલુ છે. બંધ નામ નથી લેતો, કારણ કે ભાઈ ગજબનો વરસાદ પડી ગયો છે અને નદીમાં પણ પાણી આવી ગયું છે એવું બધું છે ને ભાઈ. અત્યારે તો ઘરમાં છે, કારણ કે ભાઈ કારખાને જવું છે પણ વરસાદ ચાલુ છે ને વાગી ગયા છે 9:45 થવા આવ્યો છે એવું બધું છે ને ભાઈ. ઘેરે છે, કારણ કે વરસાદના ભાઈ ગાડી લઈને જાય તોય પેલી જાય આઘું છે થોડુંક એવું બધું છે ને. શું કે છો?
હા, વરસાદ બહુ આવે છે તો વાત પૂછો માં. વરસાદ ને તમારે સુવાદ બહુ પડે ઘરમાં પેલા પ્રતાપમાં તો.
જો આમ જો સુવા રાતે બધું મૂકેલું કે નહીં પણ ટીવીમાંથી સુવા પડે ને આ પડે ને અહીં જો ફોટો તો એ ઉતારી લીધો, કારણ કે ભાઈ બધે સુવા પડે છે એટલામાં બધે સમજ્યા હરખું.
અને આ બધું ભીનું બહુ થઈ ગયું છે. અહીંયા તે બધું એ હરે તે ઊભું રહેવાનું જગ્યા ન હોય એવું હોય તો આપણે પોતા માર્યા કરવા પડે.
હા તે બધું હા ભાઈ બધું એ હારે જ ભીનું છે
જો પોતા અહીં પડ્યા છે અને વાસણનો ઢગલો પડ્યો છે અને આપણા કપડાં જો આમ કપડાં હુકાતા નથી. બોલો ધોઈ નાખી દીધી છે, અહીંયા પાણી પડે જો.
બધે પાણી ને ઓલા પણ ભીતલામાંથી પાણી ઉતરે છે એવું બધું છે.
અને પેલા પ્રથમમાં તો વરસાદ આવે, પેલા પ્રથમમાં તો વરસાદ આવે ને તો બીક બહુ લાગે આ ઘરમાં. આ અમારે પછી જ પડી જાય એવી છે.
હવે આ પછી છે ને હવે ભીત છે પડી જાય એવી છે, કારણ કે પાછળની સાઈડ આ ઓલી થઈ ગઈ છે તો આ ઓલી જ થઈ ગઈ છે સમજ્યા.
અને ઓલા સામે પાણી બહુ મરે સામે, પાણી બહુ મરે અહીં.
હા એટલે ભાઈ પડે
અને આજ તો બોલો દૂધ વાળા નહોતો, દૂધ નહોતું બોલો ક્યાં આવ્યું.
એવું હતું,
હા, આજ તો દૂધ ક્યાંય નહોતું આવ્યું, એટલો વરસાદ પડ્યો બોલો.
કારણ કે વરસાદના ભાઈ રોડ પણ અત્યારે બંધ છે, અમારે પણ બંધ છે, આગળ પણ બંધ હતા, કારણ કે વરસાદ ભાઈ બે દિવસ ભૂક્કા કાઢે છે એવું બધું છે. હવે વરસાદ ચાલુ છે, હજી વરસાદ ચાલુ છે, બહાર વરસાદ ચાલુ છે, આકાશમાંથી દેખાય છે.
મેં કીધું વરસાદ રે,
અને હા અને હવે ભાઈ જવું છે કારખાને.
મેં કીધું વરસાદ રે પછી આપણે વાસણ ને એવું બધું ઉટકવા જાય તાલે કીધું આપણે વાસણ ને ઉટકાય નહીં. મેં કીધું તો એવું છે.
હા
ને અમારે જો આ કેવું બધું છે જો. અમારી ઘરની હાલત જ એવી છે.
આમ તો બહાર વરસાદ
હા, બધું વાસરીમાં ક્યાંય નથી રહેવાય એવું. આ ઘરની હાલત જ એવી છે,
હા કારણ કે તો પાણી બાણી બધું થઈ ગયું છે, વરસાદ ચાલુ છે ને આડું ભાઈ નાખી દીધું. અને હવે વરસાદ ચાલુ છે.
બધું પલાળી દીધું કા પરે.
હા આપણે ગાડીને બધું આમ તો ઝાડું પણ પડી ગયું વરસાદનું. આવો ગજબનો વરસાદ છે ને આમ તો પાણી તો ગજબનો ભાઈ વરસાદ ચાલુ છે. હવે વલભીપુરમાં ભૂકા કાઢી નાખ્યા ભાઈ, આ ફાટ્યું છે એવું બધું છે. હવે જાય છે હળવે હળવે કારખાને. ચાલો બન્યા રહો વિડીયોમાં. તો ભાઈ વરસાદની હિસાબે ભાઈ દુકાનો પણ બંધ છે. જો ભાઈ મોબાઈલ વાળાની બધી તમામ દુકાનો બંધ છે ને ભાઈ વરસાદનું પાણી ભરાઈ ગયું છે રોડ માથે. રોડ ઉપર પણ પાણી, આમ તો પાણી પાણી જ્યાં જોવો ના પાણી પાણી. ભાઈ બાઇક લઈ જાવ એટલે પલ્લી જાવી, એટલે ભાઈ છત્રી લઈને જાવી છે કારખાને, કારણ કે કામે તો જવું પડશે. વાગી ગયા છે 10 વાગી ગયા છે. અમે તો હળવે હળવે જાવી કારખાને. તો જો આ રીતના ભાઈ હાલીને જાવી છે. આજ તો ભાઈ બે દિવસ સતત ભાઈ વરસાદ ચાલુ છે, તો આજ હાલીને જવાનો મોકો મળ્યો છે. તો ભાઈ આવું બધું છે ને ભાઈ તમામ વસ્તુ આજ વલભીપુરમાં ભાઈ બંધ છે વરસાદના પવનના હિસાબે બધું આવી રીતના છે બધું. ભાઈ આપણે હાલીને આવ્યા હતા, કારણ કે ગાડી લઈને આવ્યા તો ભાઈ પલ્લી જાય, તો ભાઈ હાલીને આપણે છત્રી લઈને આવ્યા હતા. તો ભાઈ હવે કારખાને પહોંચી ગયા છે. ને ભાઈ છે અમારું કારખાનું ભાઈ. ને ભાઈ જો વરસાદ ચાલુ છે હજી ભાઈ આવી રીતનું છે. તો ભાઈ કારણ કે ભાઈ બે દિવસ ભૂકા કાઢી નાખ્યા વરસાદે. તો ચાલો ઘડીક કારખાને જાવી અને ઘડીક કલાક બે કલાક હેરા ઘસી, પછી 12 વાગે તો રજા પડી જશે. હા, ગોઠણ ગોઠણ અમારું પાણી ભરાઈ ગયું છે, ભૂકા કાઢી નાખ્યા હવે વરસાદે. ભાઈ વરસાદના કારણે ભાઈ રોડ પણ બંધ છે, ચોગઠ વાળા બધા રોડ બંધ છે, તો સરકારી બસો પણ બસ સ્ટેન્ડમાં છે. તો ચાલો તમને દેખાડે ને અમારું બસ સ્ટેન્ડ તમને દેખાડે, કારણ કે વરસાદનું જો ભાઈ હા ભાઈ અમારું બસ સ્ટેન્ડ છે ને બસ બસો બંધ છે, કારણ કે ભાઈ રોડ બંધ છે એટલે ભાઈ બસો અત્યારે તો બસ સ્ટેન્ડમાં ઊભી છે. આવું બધું છે. હા ભાઈ બસ સ્ટેન્ડમાં વાહન ઊભા છે, કારણ કે ભાઈ બે કાંઠે ભાઈ નદી આવી છે, કાળું ભરાયું છે, ઘેલો આવ્યો છે, એટલે બધી ભાઈ બસો ને એવું બંધ છે. આપણે વળવે વળવે ઘેરે જઈએ છે, કારણ કે રજા પડી ગઈ છે. મોસમાર વરસાદના હિસાબે ભાઈ અમારા ઘેલો નદી બે કાંઠે થઈ ગઈ છે ને ભાઈ અત્યારે આવી ગયા છે ભાઈ પાણી જોવા નાળા ઉપર. ભાઈ સરસ મજાનું પાણી આવી ગયું છે ને ભાઈ, એટલું પાણી ભાઈ પહેલી વખત આવેલું છે. તો ભાઈ ગજબનું ભાઈ પાણી એવું છે ભાઈ.
એટલી સર્વિસમાં જ્યારે 2008માં કે 9માં ભાઈ વરસાદ આવતો જોરદાર પૂર ને એવું આવ્યું તો એવી સ્થિતિ ભાઈ અત્યારે આવી ગઈ છે ઘણા વર્ષો પછી. તો ભાઈ જો ઠેઠ રોડે પાણી અડી ગયા છે ભાઈ અમારા વલભીપુરના ભાઈ મેન રોડ છે આવી રીતના ભાઈ પાણી જો આ બધા છે 3-4 માથડા ઊંડું ભાઈ ખેતર છે, ખેતરમાં પણ પાણી વળી ગયા છે. તો આવું બધું છે જો. હા ભાઈ મેન રોડ છે, ચોકડી છે અમારે વલભીપુરની. તો આવી રીતના ભાઈ ગજબનો ભાઈ વરસાદ, આ પહેલી વાર આ પાણી ભાઈ અહીંયા રોડ ટચ થયું છે. એટલે કેવું પાણી આવ્યું છે?
બહુ ધોમ આવ્યું છે પાણી.
ધોમ પાણી આવ્યું છે, મજા.
હા, ચાલો તો આખું ડૂબી ગયું.
હા લે
કેટલું કેટલું ઊંડું હતું તોય તે એટલું બધું ભરાઈ ગયું.
હે, તો ભાઈ પહેલી વખત આ રોડ કાંઠે ભાઈ પાણી આવી ગયું છે. તો ચાલો હજી તમને આગળ બતાવશું. તો ચાલો જઈશું ને હવે.
હા.
તો જો જ્યાં હોય ના ભાઈ વલભીપુરમાં પાણી પાણી થઈ ગયું છે આ રીતના. જો રોડ રસ્તા બધું બંધ છે, જો રોડ ઉપરથી પાણી જાય છે આ રીતના. જો ગજબનું ભાઈ પાણી જાય છે, કારણ કે રોડ હાવ બંધ થઈ ગયો છે. તમને શેષ ઝૂમ કરીને દેખાડો જો તો આ બધું બંધ જ થઈ ગયું છે અને પાણી ભર્યું છે ભાઈ ગજબનું. જો ઠેઠ ઠેઠ સુધી એન્કર ને એન્કર ને આપણે કીધા ભાઈ પાણી જોવો તો ચાલો હજી તમને દેખાડશે તો વિડીયોમાં બનાવી. ગજબનું ભાઈ પાણી આવ્યું છે ને ભાઈ, નદીને બે ખાટે જાય છે અમારી ઘેલો નદીને ભાઈ. આ જો
એમાં મસ્તી
દેખાડ્યું ભાઈ ફૂલ એટલે ફૂલ ભાઈ. બે દિના વરસાદમાં ભાઈ આ પાડતો પાણી જો જ્યાં જોવો એના પાણી પાણી ભાઈ. જો ઠેઠ આમ સુધી જ્યાં નજર નાખો ને ના પાણી પાણી જો ને ભાઈ વરસાદ અંદર ભાઈ ગજબનો ભાઈ. તો ભાઈ ચાલો ભાઈ વરસાદનું ભાઈ પાણી ભાઈ જોઈને ગયા, કારણ કે રોડ ઉપર ભાઈ પહેલી વાર એટલું બધું પાણી જે રોડ વટી ગયો, કારણ કે ભાઈ 2008 કે 9માં પાણી ભાઈ આવ્યું હતું, 2008-9માં વરસાદ આવ્યો હતો, એ પછીનો 2025માં પહેલી વાર ધમાકેદાર એન્ટ્રી સાથે વરસાદ આવ્યો. બે દિવસમાં અમારા વાલા વરસાદે ભાઈ ભૂક્કા કાઢી નાખ્યા, કારણ કે અનેક ગામોમાં અનેક ભાઈ ગામડામાં ભાઈ પાણી પાણી કરી નાખ્યું છે ને ભાઈ અમારા ગામમાં પણ ભાઈ પાણી પાણી કરી નાખ્યું છે ને નાળા ઉપરથી પાણી જાય છે ભાઈ, ચોગઠનો ઢાળે ભાઈ પાણી ના હિસાબે રસ્તો બંધ છે ભાઈ. ઘણી જગ્યાએ ભાઈ રસ્તા બંધ થઈ ગયા, કારણ કે એટલો બધો વરસાદ આવ્યો છે. 2 દિવસમાં ભાઈ રેકોર્ડ બ્રેક કરી નાખ્યો છે અને સિવાળમાં ભાઈ 2 જ દિવસમાં અને ભાઈ 10 ઇંચ વરસાદ આવી ગયો છે. આવું બધું છે ને ભાઈ વરસાદનું ભાઈ પાણી જોઈને આપણે જોવા ગયા હતા ભાઈ, જોઈને વહી આવ્યા છે ને અત્યારે ઘેર આવ્યા હતા, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે તો બેઠી ગયો છે કારણ કે ભૂખ લાગી ગઈ પાછી.
ભૂખ લાગી ગઈ વરસાદની.
એવું છે.
નાન ખટાશ પડી હતી, મેં નાન ખટાશ ખાઈ લી. હાલો તમે નાન ખટાશ ખાવા.
વાહ ભાઈ, નવરા નવરા ભૂખ હોતે લાગી જાય.
ઘણી છે જો, હાલો ખાવા.
આ બધી નાનખટાશ સુરતની નાનખટાશ છે પછી.
હા, સુરતની નાન ખટાશ છે, તો હાલો નાન ખટાશ ખાવા. અને વરસાદની ભૂખ લાગે જ તે અત્યારે આવું કટર બટર ખાઈ રાખે.
હા, 2 વાગ્યા ને બા આપણે 12:30 જમ્યા હતા ને 2 વાગ્યા પછી ભૂખ લાગી ગઈ.
<laughs> હા, વરસાદ કેવો કા
વરસાદે ભાઈ ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કાઢી નાખ્યા વરસાદે. મને બીજું કાંઈ ચિંતા નથી, મને મારા ઘરની ચિંતા છે, પડી ન જાય તો કાંઈ નહીં, દિવાલ એવું છે મારે, પડી ન જાય.
હા ભાઈ,
વરસાદ એક ધારો પાછો એક ધારો પડે છે, 3 દિવસ સખત એક ધારો પડે છે ને એટલે ગેટ પાછો વશમાં આવતો નથી, નકર એમ થઈ જાય રાહત થઈ જાય, એમાં પાણી બધું મરે.
હા, આ જો નાનખટાશ કેક નાનખટાશ છે
નાન કટાશ તો મસ્ત છે
એ છે. વાહ ભાઈ વાહ.
કા જવાય મસ્ત મસ્ત ગોળ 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 જવાય
મસ્ત છે.
તો ચાલો વિડીયોને એન્ડ આપી દેવી છે.
પડવાનું.
સુવા પણ ચાલુ થઈ ગયો છે. તો ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે. તો જય શ્રી રામ મારા વાલા.